નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઘઉંના ભાવ ઘટતા ખેડૂતોની ચિંતા વધી છે. રાજકોટની સાથે સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં નવા ઘઉંની આવક થઈ રહી છે. તેના એક મણ ભાવમાં 50થી 75 રૂપિયાનો ઘટાડો થયો છે. 15થી 20 દિવસ પહેલા ઘઉંના એક મણનો ભાવ 500થી 625 રૂપિયા હતો, પણ ઘઉંની આવક થઈ છે, જેથી હાલ સરેરાશ ઘઉંના ભાવ 460થી 540 રૂપિયા થયો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 5થી 7 હજાર મણ ઘઉંની આવક થઈ છે. સાથે ઘઉં, ચણા, જીરું અને ધાણાની પણ મોટા પ્રમાણમાં આવક થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોહલીએ ટીમ ઇન્ડિયાના વખાણ કર્યા છે. કિંગ કોહલીએ ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ શ્રેણી જીતવા બદલ ટીમ ઇન્ડિયાના વખાણ કર્યા છે. તેમણે કહ્યું છે કે યુવા ટીમે શાનદાર પ્રદર્શન કરીને શ્રેણી જીતી છે. યુવા ખેલાડીઓ હિંમત અને નિશ્ચય સાથે રમ્યા હતા. 41 દિવસની સિરીઝમાં ગેરહાજર રહ્યા બાદ કોહલીએ ક્રિકેટ વિશે ટ્વીટ કર્યું હતું. કોહલી 21 જાન્યુઆરી બાદ ક્રિકેટ રમ્યા જ નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલિવૂડના સિંગર અને પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. તેઓ ઘણા સમયથી બીમાર હતા. વર્ષ 2006માં તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 72 વર્ષની વયે પંકજ ઉધાસે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમણે ઘણી પ્રખ્યાત ગઝલો અને ગીતોને અવાજ આપ્યો છે. વર્ષ 1986માં રિલીઝ થયેલી સંજય દત્તની ફિલ્મ નામમાં ચિઠ્ઠી આઈ હે તેમનું ખૂબ જ લોકપ્રિય ગીત રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.